કદાચ પણ પાછળના જે ગામો છે એને આઠ, ભાઈ એક મિનિટ, પાછળના જે ગામો છે એને આઠ પાણ મળ્યા નથી.
એક મિનિટ સાંભળો.
એણે એના પૈસા પૂરેપૂરા ભર્યા છે. એની માગણી પણ પૈસા રિફંડ આપવાની નથી. એની માગણી એટલી છે કે જ્યાં સુધી નગરપાલિકાઓનું પાણી જે રિઝર્વ રાખવાનું છે એ પાણી સિવાયનું ઉપરનું જે પાણી છે એ તમારે આપવું જોઈએ. નગરપાલિકાઓ માટે સિત્તેર એમસીએફટી પાણી રિઝર્વ રાખવાનું છે. અત્યારે એકસો ને પચીસ એમસીએફટી પાણી છે, ઉપરનું પંચાવન એમસીએફટી પાણી જે છે એ છોડવું જોઈએ. અને તેમ છતાં પણ જો પાલિકા અને વિસ્તાર જો એવું ઈચ્છે તો એ તો ડ્રીપ ઇરિગેશન, અરે આપણે પેલું શું કહેવાય, લિફ્ટિંગ કરીને પણ લઈ શકે એમ છે.
પમ્પિંગ.
પણ એ સિત્તેરનો પ્રશ્ન છે, પણ ઉપરનું જે પંચાવન છે એ ખરેખર આપવું જોઈએ. તો આઠ દિવસથી જ્યારે આ વાત હાલતી હતી ત્યારે કોઈ તંત્ર જાગ્યું નહીં, અને અત્યારે જ્યારે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે ત્યારે આ સરકારના લોકો કે બીજા લોકો, મારે એમાં કોઈને બ્લેમ કરવા નથી, કારણ કે આ મુદ્દો ખેડૂતોનો છે. આપણે આમાં કોઈ પક્ષે પક્ષે કરીને રાજકારણ કરવાની કોઈ વાત નથી. ખેડૂતોને ન્યાય મળવો જોઈએ અને ઉપલું જે પંચાવન એમસીએફટી પાણી છે એ ખેડૂતોને આપવું જોઈએ. અને હવે ખેડૂત ક્યાં કહે છે અમને તમે પાંચ પાણ આપો? ખેડૂતનું કહેવાનું એમ જ છે કે અમને એક પાણ આપો, એક પાણ આપી દઈએ એટલે જે મોલ જે સુકાઈ રહ્યો છે એ સુકાય નહીં અને એને બધાને ન્યાય મળે.
આનો આખરી નિર્ણય કોણ લઈ શકે? એસડીએમ.
એસડીએમ ઉપર એમના જે કાર્યપાલક ઇજનેર જે છે સિંચાઈના, એ કાલે જિલ્લા કલેક્ટર શ્રી જોડે વાત થઈ, એમના જોડે પણ વાત થઈ, એણે પણ કીધું કે એને કરાવરાવું છું, અને હજી અત્યાર સુધી થયું નથી.
મતલબ જે જે રિઝર્વ કોટા છે એના સિવાયનો જથ્થો છે એ ઇરિગેશન માટે આપી શકાય. અને
એ આપવો જ જોઈએ છે જ.
હા હા એટલે હું એ સમજવા એ જ માંગુ છું કે આપણા જોડે જે રિઝર્વ જથ્થો છે એના કરતા અંદર જે કોટા છે એ વધુ છે.
અને હા, અને જરૂર પડે તો પાલિકાએ બસ બસ આટલી જ વાત છે ભાઈ આપણી, બરોબર છે ને ભાઈ?
હા સાહેબ, અમારે એનાથી વધારે કઈ અમારે કરવું નથી.
અમારે આમાં આમાં ક્યાં કોઈને તકલીફ છે ભાઈ, કોઈને હેરાન કરવાની વાત છે?
ને એને આયોજન કરીને આપણે વવરાયું છે ને, એને આયોજન કર્યું છે ને વવરાયું છે ખેડૂતને,
અને અને પૈસા ભર્યા છે પૂરેપૂરા.
એડવાન્સ ભરેલા છે સાહેબ પૈસા,
એડવાન્સ પૈસા ભરેલા છે. આપણે કઈ બીજું તો માંગતા નથી એની પાસે વધારે.
અને જે તે વખતે બોડીમાં નક્કી થયું છે પાણી ભર્યું હતું આખો ડેમ, ત્યારે કે એટલા હેક્ટરમાં પીસ થાય ને એટલા પાણી આપણે ઘઉંને આપીએ કે એટલે અનામત રાખતા વધારાનું તો અનામતનું પાણી અમારે
બીજા અવાજ ઓછો કરજો.
ના, એ તો બધાય સમજે છે કે આજે પીવા નહીં હોય તો આપણે સિંચાઈ માટે શું કરશું, એટલે એવી કોઈ જીદ નથી કે પીવાનું ન આપો ને અમને સિંચાઈ માટે આપો.
ના, એ અનામત રાખો.
એવી વાત હોય તો તો જનપ્રતિનિધિ તરીકે અમારે આવવાનો પ્રશ્ન નથી.
હા, હું અહીંયા જગ્યા ઉપર છું. હવે ખેડૂતોની એવી માગણી છે કે જે રિઝર્વ કોટા છે ને એના કરતો પણ પાણીનો જથ્થો વધુ છે, એટલે અમને અમને એક પાણ મળી જાય તો અમારે કંઈ આઠ પાણનું જે એગ્રીમેન્ટ થયેલું છે આઠ પાણની જરૂર નહીં, પણ એક પાણ મળી જાય તો અમારું કામ પૂરું થઈ જાય.
સિત્તેર એકસો પચીસ કયો.
એટલે રિઝર્વ કોટાથી વધુ જે જથ્થો આપણા જોડે પડ્યો છે રિઝર્વમાં, બરાબર. પણ તમારા ઉપર પત્ર વ્યવહાર તો ચાલુ છે ને, બરાબર. આમાં આમાં આમની હા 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 એ તો આપ કરાવવું જ પડે, અને જનહિતની વાત હોય તો કરાવવામાં કંઈ પ્રોબ્લેમ પણ નહીં, બરાબર. એટલે જો તમે એવું કહેતા કે સાહેબ હું ચાર દિવસમાં કે અઠવાડિયામાં આ પ્રશ્નનું સોલ્યુશન લાવી દઉં તો હું આ લોકોને એગ્રી કરી દઉં.
એક મિનિટ, ઘડીક ઘડીક શાંતિ રાખો.
બરાબર.
આપણે સાંભળો તો, આપણે તો પાણી મળે એ મહત્વનું છે,
હા ભલે ભલે, વાંધો નહીં, કરી લો.
હા બરાબર.
બરોબર? એક દી આગુ પાછું થતું હોય આપણને તકલીફ
હા હાલે.
અત્યારે હાલ તો આપણે કઈ દરવાજો ખોલીને પાણી પી લેવાના નહીં. કોઈક નિર્ણય, કોઈક લેવલે તો આપણે નિર્ણય લેવડાવવો પડશે ને.
હા, લેવડાવવો પડે.
બરાબર.
સાહેબ, આઠ દીએ તો પૂરું થઈ જાય, આઠ દસ દી તો વયો જાય.
ભાઈ મને ખબર નહીં કેટલા દિવસમાં તમારે જોવે છે, પણ મને તો જે વાત હું તમારી લાગણી ત્યાં પહોંચાડી રહ્યો છું.
ભાઈ આપણે એક પોઝિટિવ વાતમાં એ જાય, ઉભા રહ્યો, આપણે એક પોઝિટિવ વાતમાં એ જાય કે હજી ખરેખર આપણાથી કેટલા દિવસ સંકળાવાય એમ છે.
હા,
જો આપણાથી એક દિવસ ન સંકળાય એમ હોય તો આપણે સવિનય કાનૂન ભંગ કરવા માટે સવિનય આપણે કોઈ કોઈ બીજું ત્રીજું કંઈ આપણે તૈયાર છીએ. અને જો આપણને એમ હોય કે હજી એકાદ બે ની એકાદ બે દીની અંદર આપણું સોલ્યુશન થાય એમ છે તો એને પણ આપણે કેવું જોઈએ.
બે ત્રણ દિવસ નીકળી એવા હોય તો ઉપર નિર્ણય લેવાઈ જાય અને કાયદાકીય રીતે જ
અમરીશભાઈ
બાકી આપણે બોલ્યા છીએ,
આપણને પાણી મળી જાય.
અમરીશભાઈ અમરીશભાઈ એમાં એક પ્રશ્ન એવો છે કે આપણે આઠ દિવસથી આનો આ પ્રશ્ન હાલે છે.
આપણી બધી તૈયારી છે. હા હા
બીજા નંબરમાં કે સાહેબ પંદર દિવસ અગાઉ તો અમારે કેનાલ બંધ થઈ ગઈ હતી કોઈ રિપેરિંગના હિસાબે.
અહીંયા પાણી પાવાનું થયું ને અહીંયા કેનાલ બંધ થઈ.
હવે સાહેબ એક મિનિટ, પચીસ દિવસ ઓલરેડી થઈ ગયા છે સાહેબ, તો હવે પચીસ દિવસની ઉપર હવે જો સાહેબ હું તો એવું માનું ચાર કલાક જઈને એ વધારાની છે, કારણ કે ઉપરથી તાપ એટલો પડે છે,
આનો ભાવ માર્યો હતો.
એને પેલા ઓલું પાકી કરે ને પંદર
ઉપરથી તાપ,
ફરીથી
દિવસ બંધ
કારણ કે
એટલે
કરી દે,
પંદર દિવસથી તો સાહેબ ઓલરેડી બંધ છે.
બંધ થયું એને પંદર દિવસ પાછળ.
એનું શું કરવાનું?
પાંચ દિવસ અગાઉ લોકોએ પાયું ન હોય કે કેનાલ ચાલુ છે એવી ગણતરી.
એને બાવી
ઓલરેડી સાહેબ એક મહિનો થઈ ગયો તો કોઈ મોલ એક મહિનો નથી રહેવાનો સાહેબ. એટલે હવે સાહેબ એક કલાક જઈને એ વધારાની જ છે એવું કહેવાય એમ.
તો સાહેબ
આમ તો એમાં પાવા મારીને આરતી કરતા એ આ પ્રગટાવો કેનાલ
ને મોલમાં તે ઘઉં ને સારા જ છે.
એટલે
આરતી કરતા.
અને સાહેબ દાણાનું સાલ
સાહેબ અઠવાડિયેથી
હા, એટલે તો ખાહો.
માલનું જ છે સાહેબ, બીજું તો કઈ છે નહીં.
અઠવાડિયેથી આની પોઝિશન હોય તો પત્ર વ્યવહાર તો સાહેબ અઠવાડિયેથી હાલે છે, તો કેટલા દિવસે પૂરું થાય છે? એ કે હું પોતે જઈને કલેક્ટર પાસે જાઉં છું અને કલેક્ટર સાહેબ પાસે વાત કરીને આ સોલ્યુશન લાવું. અને ધારાસભ્યશ્રી પાસે ગયા, ધારાસભ્યશ્રીને એવું કીધું કે હું તાત્કાલિક સોલ્યુશન લાવું.
અને અમરીશભાઈ એક તો એને અમરીશભાઈ કે ભરપટાણાના ખેડૂત હારે તો હું એવું માનું સીટિંગ કર્યું કહેવાય.
આપણી પાસે અમે બે ત્રણ તો સાહેબ હવે પત્ર વ્યવહારમાં જો રહે તો પછી હુકાઈ જાય ને એમ.
આ કાયદેસર ખેડૂતને છેતર્યા છે, ખેડૂતને ખેડૂતને છેતર્યા છે.
કેસ જ કેસ જ તમે સિટીનો કેસ જ કરી નાખો ને.
પંદર દિવસ અગાઉ એ લોકો એવું કીધું કે આ કેનલ રિપેરિંગ કરવી એટલા માટે બંધ કરી સાહેબ, ને પછી ડાયરેક્ટ અહીંથી બંધ કરી દીધી, તો ખેડૂતની શું પોઝિશન થાય છે
ચાલુ કેનાલમાં આરસીસી કામ ચાલુ કર્યું.
એડવાન્સ પૈસા સાહેબ ભરીએ છીએ અમે. એડવાન્સ પેલા આઠ પાણના પેલા પૈસા લઈ લીધા અને પછી ત્રણ પાણ જો આપે તો અમારા પૈસાનું ચાર વર્ષથી કરે, અમારા પૈસાનું હું અને પાણીનું હું અને વીઘે નાખે.
હા હા, એ તો ભર્યા પેલા તો હાલતા જ નહીં.
સાહેબ?
હવે એટલે આ પરિસ્થિતિમાં અમારે શું કરવું?
અત્યારે ખર્ચ થઈ ગયો હોય ને.
અમે ખેડૂત જ છીએ, ખાખી ખાખી એટલે અમે પાવડો લઈને અમને
સાહેબ, એ જ
બરોબર સાહેબ?
અમને સિચ્યુએશનની ખબર જ હોય છે
કરવાની જરૂર છે અત્યારે.
હા સાહેબ,
કે ખેડૂતના માટે શું પ્રોબ્લેમ છે.
પાંચ પાણના બદલે એક પાણ આપવાની વાત છે અને આ ખરેખર ખેડૂતોના ન્યાયમાં આ વસ્તુ બધાએ આગળ વધવી જોઈએ.
અમને સાહેબ અન્યાય થાય તો સાહેબ.
મેં આઈને સીધી વાત શું કરી કે તમને પાણી કયા માધ્યમથી મળે એવું છે એ જ વાત કરી ને.
હા સાહેબ, હા,
તમે કેમ અહીંયા આવી વાત કરી?
નહીં નહીં
નહીં સાહેબ,
તમને પાણી મળે એના માટે અમે તમારી સાથે
હા સાહેબ,
નહીં નહીં એમાં એમાં નહીં.
છીએ, બરાબર?
હા સાહેબ, હા સાહેબ, હા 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 સાહેબ,
તમે વાત આખી સમજ્યા? અમે અમે તમે કેમ ભેગા થયા એ વાત સાથે કોઈ લેવા દે, પણ તમને પાણી મળે, જો મળતું હોય બને એટલું ઝડપી, એવો આપણે પ્રયત્ન કરાવીએ.
બરોબર સાહેબ, હા સાહેબ, હા.
કારણ કે ખેડૂતના માટે પાણી એ બહુ આજીવિકાનું મુખ્ય સાધન જ પાણી,
અહીંયા ડેમે શું કોણ
જરૂર છે ભાઈ, ખેડૂતને ખેતી સિવાય એકેય કાંઈ બીજું કાંઈ છે નહીં.
તો કશું જ નહીં, તો એ તો છે જ નહીં બીજું.
અને ઈ એમ ક્યાં કે અમને પાંચ પાણ આપો, એને તો આઠ પાણના પૈસા ભર્યા, ત્રણ પાણ એને આપ્યા છે, એ તો એમ કે એક જ પાણ આપો. આ આગલા આગલા ખેડૂતોને કદાચ સાત આઠ પાણ થયા છે, પણ પાછલા
એક પણ આવે તો કાસા પાકું પાકી જાય.
આગલા ખેડૂતો આગલા ખેડૂતો સાહેબ એ આગલા ખેડૂતો કોઈ પાણી નહીં પાય.
ખેડૂતોને સાત આઠ પાણ થયા નથી.
આ લોકોને પાણી પાવરાવા માટે અમે હારે આવ્યા છીએ. આગલા ખેડૂતો કોઈ પાણી નહીં પાય, એને એનું પવરાવી દે.
એ તો જે કમાન્ડ એરિયામાં હોય ને એને પાણી વધુ મળે ને વહેલા મળે, જે છેવાળો હોય એને
આપણે એને
હવે હવે શું એનો આપણે તંત્રનો જવાબ આવે છે કયો ને, એટલે પછી આગળ વધીએ ભાઈ.
હમણાં ફોન આવું ફોન કરું છું એમ કે.
ત્યાં સુધીમાં આપણે કરો નિર્ણય, આપણે શું કરવાનું?
આપણે એક જ પાણી છોડાવવાનું છે.
પાણી આપણે એક જ અંબરીશભાઈ પાણી જવે છે, લ્યો
આમ તારા
પાણી જવે છે.
બસ.
ભાઈ, તમારી આગળ અમે આવ્યા, કેટલા દિવસ થયા?
અને અને રિઝર્વ છે એ આપણે જયારે થઈ જાય ત્યારે ભલે ને કરી દે બંધ,
એ અમે નથી.
હા, એ એ કોઈ પ્રશ્ન નથી.
ખેતરમાં થાય એટલે બંધ કરી દેવાનું.
સિત્તેર એમસીએફટી ને બદલે દસ એમસીએફટી વધારે રાખો, એસી રાખો,
હલો
બસ.
એસી રાખો. હવે એમ કહીએ પણ પણ પછી એ જો નિર્ણયમાં જો રહે તો અઠવાડિયું હોય તો આ લોકોને શું કરવાનું?
હલો.